નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આજનો વિડીયો ખૂબ ખાસ છે કારણ કે આજે આપણે ઘણા એવા પ્રશ્નોના જવાબો મેળવીશું જેના વિશે નવ્વાણું ટકા લોકોને ખબર નથી અને એ પણ ગરુડ પુરાણના આધારે જેમ કે જ્યારે કોઈ જીવન પોતાના અંતિમ શ્વાસ લેતું હોય ત્યારે તેની આસપાસ એક રહસ્યમય વાતાવરણ રજાઈ જાય છે મૃત્યુ નજીક આવતા મનુષ્યના મન અને શરીરમાં શું થાય છે અંતિમ ક્ષણોના તેને કેવા દિવ્ય કે ભયાનક દ્રશ્યો દેખાય છે મૃત્યુ પછી શબના પગ શા માટે બાંધવામાં આવે છે તેના મુખમાં ગંગાજળ શા માટે નાખવામાં આવે છે શબયાત્રા શા માટે કાઢવામાં આવે છે અને તેમાં રામ નામ સત્ય છે શા માટે બોલાય છે દાહ સંસ્કાર વખતે શબના માથા પર લાકડીથી પ્રહાર શા માટે કરવામાં આવે છે આવા પ્રશ્નો આપણને હંમેશા ચિંતિત અને જિજ્ઞાસુ બનાવે છે હિન્દુ ધર્મના પ્રાચીન ગ્રંથ ગરુડ પુરાણમાં મૃત્યુના સમયે અને તે પછીની અવસ્થાઓનું વિસ્તૃત વર્ણન મળે છે આ પુરાણ મૃત્યુના રહસ્યો પરથી પડદો ઉઠાવે છે અને જણાવે છે કે મૃત્યુ એ માત્ર જીવનનો અંત નથી પરંતુ આત્માની નવી યાત્રાની શરૂઆત છે જીવન અને મૃત્યુના આ ચક્રને સમજવાથી આપણો ભય ઓછો થાય છે અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે ગરુડ પુરાણમાં મનુષ્યના અંતિમ સમય આત્માની યાત્રા અને અંતિમ સંસ્કારની વિધિઓ સાથે જોડાયેલા ઘણા રહસ્યમય પાસાઓનું વર્ણન છે જ્યારે કોઈ પ્રિય વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે પરિવાર શોકમાં ડૂબી જાય છે પરંતુ આપણા શાસ્ત્રો સમજાવે છે કે મૃત્યુ એ અટલ સત્ય છે જે દરેક જીવે સ્વીકારવું પડે છે ગરુડ પુરાણ અનુસાર યોગ્ય રીતે કરવામાં આવેલા અંતિમ સંસ્કાર આત્માને સદ્ગતિ અને મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે ચાલો ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી કૃપા કરીને અમારી મહેનતને સપોર્ટ કરવા એક લાઇક જરૂર કરો ચેનલને ને કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો તો ચાલો શરૂઆત કરીએ સૌપ્રથમ જાણીએ કે મૃત્યુ નજીક આવે ત્યારે શું થાય છે કયા સંકેતો મળે છે ગરુડ પુરાણ અનુસાર જ્યારે મનુષ્યનો મૃત્યુનો સમય નજીક આવે છે ત્યારે તેને કેટલાક અલૌકિક સંકેતો મળવા લાગે છે વ્યક્તિનું મન અચાનક અસ્થિર થઈ જાય છે અને તેને પોતાના જીવનના સારા નરસા કર્મો યાદ આવવા લાગે છે ઘણી વખત મન અનિચ્છાએ ખરાબ યાદોને ફરીથી જીવંત કરે છે જાણે પાપ અને પુણ્ય આંખો સામે ફરી વળે આ આત્મનિરીક્ષણ એ પ્રકૃતિની એક રીત છે જે આત્માને આગળની યાત્રા માટે તૈયાર કરે છે મૃત્યુ નજીક હોય ત્યારે કેટલાક લોકોને રહસ્યમય દ્વાર કે પ્રકાશમય જ્યોતિ દેખાય છે ગરૂડ પુરાણમાં જણાવાયું છે કે અમુક વ્યક્તિઓને મૃત્યુ પહેલા દિવ્ય દ્વાર દેખાય છે કોઈને અગ્નિની જ્વાળાઓ દેખાય છે તો કોઈને તેજસ્વી પ્રકાશનો અનુભવ થાય છે આ સંકેત દર્શાવે છે કે ભૌતિક દુનિયા સાથે આત્માનો સંબંધ તૂટી રહ્યો છે અને તે અન્ય લોકના દ્વારે પહોંચી રહ્યો છે આ દરમિયાન વ્યક્તિના હાથની રેખાઓ ઝાંખી પડવા લાગે છે અથવા ક્યારેક તો સદનકર ગાયબ થઈ જાય છે જેને મૃત્યુનો શારીરિક સંકેત માનવામાં આવે છે મૃત્યુના લગભગ એક અંદાજે ત્રણ કલાક પહેલા ગરૂડ પુરાણ અનુસાર વ્યક્તિને એવું લાગે છે કે કોઈ અદૃશ્ય નકારાત્મક શક્તિ કે યમદૂત તેની આસપાસ છે જે તેને પોતાની સાથે લઈ જવા તૈયાર છે જો વ્યક્તિએ જીવનમાં અધર્મ કે પાપ વધુ કર્યા હોય તો યમદૂત ભયાનક રૂપે તેની નજીક આવે છે જેનાથી તે ગભરાઈ શકે છે બીજે બાજુ જેમણે શુભ કર્મો કર્યા હોય તેમનો અંતિમ સમય પ્રમાણમાં શાંતિપૂર્ણ હોય છે તેમને દિવ્ય શક્તિઓ કે ઈશ્વરના પ્રકાશનો અનુભવ થઈ શકે છે મૃત્યુના થોડા દિવસ પહેલા સ્વપ્નમાં પૂર્વજો દેખાવા એ પણ એક સંકેત માનવામાં આવે છે ગરુડ પુરાણ અનુસાર જેમનું મૃત્યુ નજીક હોય તેમને સ્વપ્નમાં તેમના દિવંગત પૂર્વજો કે નજીકના સ્વજનો દેખાય છે જો સ્વપ્નમાં પૂર્વજો દુઃખી કે રડતા દેખાય તો તે એ વાતનો સંકેત છે કે વ્યક્તિનું જીવન ટૂંક સમયમાં સમાપ્ત થવાનું છે પૂર્વજોની આત્માઓ તેને જાણે બોલાવે છે કે આ લોકના બંધન છોડીને તેમની સાથે અન્ય લોકમાં આવે આ બધા સંકેતોનો હેતુ એ છે કે મૃત્યુ નજીકની વ્યક્તિ પોતાના બાકીના કામ પૂર્ણ કરે પરિજનો સાથે અંતિમ વાતચીત કરે અને ઈશ્વરનું સ્મરણ કરીને શાંત મને મૃત્યુને સ્વીકારે આ રહસ્યમય અનુભવો આત્માને આગળની યાત્રાનો પૂર્વાભાસ આપે છે જેથી તે સંસારના મોહથી ધીમે ધીમે મુક્ત થાય પરિજનો માટે પણ આ સંકેતો મહત્વના છે જેથી તેઓ માનસિક રીતે તૈયાર થઈ શકે અને મૃત્યુની ક્ષણને આધ્યાત્મિક સ્વીકૃતિ સાથે સ્વીકારી શકે મૃત્યુના સમયે શું દેખાય છે જ્યારે વાસ્તવિક મૃત્યુની ક્ષણ આવે છે ત્યારે આત્મા શરીર છોડવાની તૈયારીમાં હોય છે ગરુડ પુરાણમાં જણાવાયું છે કે અંતિમ શ્વાસોના સમયે મનુષ્યને અદભુત દ્રશ્યો દેખાય છે જેમના જીવનમાં પુણ્યનું પ્રભુત્વ હોય તેમને તે ક્ષણે તેજસ્વી પ્રકાશ કે ઈશ્વરનું દિવ્ય સ્વરૂપ દેખાઈ શકે છે આવા લોકો પ્રકાશમય માર્ગ જોતા શાંતિનો અનુભવ કરે છે જાણે કોઈ દિવ્ય શક્તિ તેમને પોતાના પ્રકાશથી માર્ગદર્શન આપે ઘણા આધ્યાત્મિક વ્યક્તિઓએ મૃત્યુ નજીકના અનુભવમાં એક સુરંગ જેવા પ્રકાશમય પથની વાત કરી છે જે આત્માના શરીરમાંથી બહાર નીકળીને પરમાત્મા તરફ જવાનું સૂચન માણવામાં આવે છે બીજી તરફ જેમણે જીવનમાં વધુ કર્યા હોય તેમને મૃત્યુના સમયે યમદૂતોના ભયાનક દ્રશ્યો દેખાય છે શાસ્ત્રો અનુસાર યમરાજના દૂતો પાપીને પોતાની સાથે યમલોક લઈ જવા આવે છે આવા વ્યક્તિને ખરેખર એવું લાગે છે કે કાળા ભયંકર સ્વરૂપવાળા યમદૂતો તેની નજીક આવી રહ્યા છે ઘણી વખત તે અંતિમ ક્ષણોમાં તેમનાથી બચવા માટે છટપટ તો જોવા મળે છે આ દ્રશ્ય તેની આત્માને ડરાવે છે પરંતુ તે તેના કર્મફળના ભોગની શરૂઆતનો સંકેત છે ગરુડ પુરાણમાં વર્ણન છે કે આત્મા શરીર છોડતી વખતે એક ક્ષણ માટે થંભી જાય છે અને સમગ્ર જીવનની ઘટનાઓ ચલચિત્રની જેમ તેની સામે આવી જાય છે જીવનભરના સુખ દુઃખ સંબંધોના બંધનો કરેલા કર્મો બધું જ આત્મા એક પળમાં જોઈ લે છે તે ક્ષણે વ્યક્તિને સ્પષ્ટ થઈ જાય છે કે તે સંસારમાં શું કરીને જઈ રહ્યો છે અને હવે તેને પોતાના શુભ અશુભ કર્મોનું ફળ ભોગવવા આગળ જવું પડશે આ ચેતના ક્યારેક વ્યક્તિના ચહેરા પર સંતોષ કે પશ્ચાતાપના ભાવરૂપે દેખાય છે જો અંતિમ ક્ષણે આસપાસ ભક્તિમય વાતાવરણ હોય તો આત્માને શાંતિ મળે છે આથી હિન્દુ પરિવારોમાં મૃત્યુના સમયે વ્યક્તિના કાનમાં રામ નામ કે ભગવાનનું નામ બોલવામાં આવે છે અને ગંગાજળ તુલસીનું પાન આપવામાં આવે છે એવું માનવામાં આવે છે કે અંતિમ સમયે ભગવાનનું સ્મરણ આત્માને પરમ જ્યોતિ તરફ લઈ જાય છે જેનાથી મૃત્યુનું દર્દનાક દ્રશ્ય પણ શાંતિમય અનુભવમાં બદલાઈ શકે છે જે વ્યક્તિ અંતિમ સમયે શ્રદ્ધાપૂર્વક ભગવાન વિષ્ણુ કે શિવનું નામ લે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે એવું ગરૂડ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે મૃત્યુ પછી અંતિમ સંસ્કારની તૈયારી કેવી રીતે થાય મૃત્યુ થતાં જ શરીર તત્વમાં પાછું ફરવાની પ્રક્રિયા શરૂ કરે છે ગરુડ પુરાણ અનુસાર શરીર પૃથ્વી જળ અગ્નિ વાયુ અને આકાશ આ પાંચ તત્વોથી બનેલું છે તેથી મૃત્યુ પછી તેને અગ્નિને અર્પણ કરીને આ તત્વોમાં વિલીન કરવું જોઈએ અંતિમ સંસ્કારની તૈયારી આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે જેથી આત્માને સદગતિ મળે મૃત્યુ થતાં જ સૌથી પહેલા શબને આદરપૂર્વક જમીન પર સુવડાવવામાં આવે છે શાસ્ત્રો અનુસાર માથું દક્ષિણ દિશા તરફ રાખવું યોગ્ય માનવામાં આવે છે કારણ કે દક્ષિણ દિશા યમની દિશા છે શરીરને સમતલ જમીન પર એ રીતે રાખવું કે તે શાંતિથી સીધું રહે પરંપરા મુજબ મૃતકના શરીરને સાફ કરવામાં આવે છે જો શક્ય હોય તો સ્નાન કરાવવામાં આવે છે અથવા ગંગાજળ છાંટીને શુદ્ધ કરવામાં આવે છે ત્યારબાદ શબને નવા સુંદર વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને ચંદનનો લેપ ફૂલોની માળા વગેરેથી શણગારવામાં આવે છે પુરાણોના નિર્દેશ મુજબ શબને ક્યારે નગ્ન અવસ્થામાં ન લઈ જવું જોઈએ તેથી શબને સંપૂર્ણ રીતે કપડાથી ઢાંકવું અને તેના પર ફૂલ ચંદન વગેરે અર્પણ કરવું જોઈએ પરિજનો દ્વારા મૃતક પ્રત્યે પ્રેમ અને સન્માન દર્શાવવા આ જરૂરી છે વસ્ત્રો પહેરેલું ચંદન અને ફૂલોથી શણગારેલું શબ્દ દર્શાવે છે કે પરિવારજનો મૃતક પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યા છે અને તેની અંતિમ યાત્રાને પવિત્ર અને સન્માનજનક બનાવી રહ્યા છે શબની નજીક ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે અને સુગંધ માટે અગરબત્તી સળગાવવામાં આવે છે એવું માનવામાં આવે છે કે દીવાની પવિત્ર અગ્નિ આત્માના માર્ગને પ્રકાશિત કરે છે અને વાતાવરણને સકારાત્મક રાખે છે જેથી અશુભ શક્તિઓ નજીક ના આવે આ સાથે ગરુડ પુરાણનું પાઠ શરૂ કરવામાં આવે છે જે મૃત્યુ પછી તેર દિવસ સુધી ચાલે છે આ પાઠથી આત્માને એ સમજાવવામાં મદદ મળે છે કે હવે તેનું આ શરીર સાથેનું મોહ છોડીને આગળ વધવું છે આ પાઠ મૃતકની આત્માની શાંતિ અને પરિવારને આધ્યાત્મિક ટેકો આપવા માટે કરવામાં આવે છે શબયાત્રાની તૈયારી અંતિમ યાત્રા એટલે શબ યાત્રાની તૈયારી કરવામાં આવે છે પરિવારના પુરુષો સામાન્ય રીતે શબને પોતાના ખભા પર ઉઠાવવા આગળ આવે છે શાસ્ત્રોમાં પુત્રને માતા પિતાના શબ્દને ખભા આપવાનું વિશેષ પુણ્ય ગણાવાયું છે ગરુડ પુરાણ અનુસાર જે પુત્ર પોતાના માતા પિતાના ખભે લઈ જાય છે તેને દરેક પગલે અશ્વમેધ યજ્ઞ જેવું પુણ્ય મળે છે પરિજનો મળીને બાસની અર્થી પાલખી તૈયાર કરે છે શબ્દને સફેદ કપડામાં લપેટીને અર્થી પર એ રીતે રાખવામાં આવે છે કે માથું પાછળ અને પગ આગળ રહે આ પણ એક પ્રતિકાત્મક નિયમ છે જેમ નવજાત શિશુને જન્મ સમયે માથું પહેલા ઘરમાં લાવવામાં આવે છે તેમ મૃતકને ઘરમાંથી પગ પહેલા બહાર કાઢવામાં આવે છે કારણ કે હવે તે આ સંસારમાંથી વિદાય લઈ રહ્યો છે ચાર વ્યક્તિઓ ચારે ખૂણેથી ખબે ઉઠાવે છે જે ચારે દિશાઓનું પ્રતિનિધિત્વ કરે છે આ રીતે પૂર્ણ સન્માન સાથે મૃતકની અંતિમ યાત્રા શરૂ થાય છે અર્થીને ઘરથી સ્મશાન સુધી લઈ જવાની પ્રક્રિયામાં પણ કેટલાક વિધાનો છે હિન્દુ રીતિમાં સ્મશાન લઈ જતી વખતે માર્ગમાં ક્યારેક અર્થીને જમીન પર રોકીને જળ છાંટવામાં આવે છે જેને વિશ્રામ આપવું કહેવાય છે આનાથી કોઈ ઉર્જાત્મક અસંતુલનને સંતુલિત કરવામાં આવે છે સ્મશાન પહોંચીને પહેલાથી સાફ કરેલી જમીન પર ચિતા સજાવવામાં આવે છે ચીતા માટે શુદ્ધ સૂકી લાકડીઓ જેમ કે આમ ચંદન પીપળ પલાશ વગેરે કાળજીપૂર્વક ગોઠવવામાં આવે છે અને તેના પર શબ રાખવામાં આવે છે પરિવારના સભ્યો ચીતાની આસપાસ પરિક્રમા કરે છે અને મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે છે ત્યારબાદ મુખાગ્નિ આપવાની વિધિ કરવામાં આવે છે જેમાં પરિવારનો મુખ્ય વ્યક્તિ સામાન્ય રીતે જ્યેષ્ઠ પુત્ર પવિત્ર અગ્નિ દ્વારા ચિતાને પ્રજ્વલિત કરે છે મૃત્યુ પછી શબને એકલું શા માટે નથી છોડવામાં આવતું હિન્દુ પરંપરામાં મૃત્યુ પછી શબની નજીક હંમેશા કોઈને કોઈ હાજર રહે છે તેને એકલું નથી છોડવામાં આવતું ગરુડ પુરાણ સહિત ઘણા ધાર્મિક ગ્રંથોમાં આની પાછળ આધ્યાત્મિક અને વ્યવહારિક કારણો આપવામાં આવ્યા છે નંબર એક રક્ષણાત્મક ઉપાય જો શબને એકલું છોડી દેવામાં આવે તો આસપાસના જંગલી પ્રાણીઓ કે જંતુઓ શરીરને નુકસાન પહોંચાડી શકે છે ખાસ કરીને રાત્રે જો એકાંતમાં હોય તો કીડીઓ ઉંદરો કે અન્ય જીવો શરીરને હાનિ પહોંચાડી શકે છે જે મૃતક પ્રત્યે અનાદર હશે આથી અંતિમ સંસ્કાર થાય ત્યાં સુધી શરીરની સુરક્ષા માટે કોઈ વ્યક્તિ હાજર રહે છે નંબર બે અધિદૈવિક શક્તિઓથી રક્ષણ એવું માનવામાં આવે છે કે જ્યારે શરીર પ્રાણ ત્યાજે છે ત્યારે આસપાસ ભટકતી નકારાત્મક ઉર્જાઓ કે પિશાચ વગેરે ખાલી પડેલા શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી શકે છે ખાસ કરીને રાત્રિના અંધારામાં આવી અશુભ શક્તિઓનો પ્રકોપ વધે છે જો કોઈ દુષ્ટ આત્મા શબમાં પ્રવેશી જાય તો તે મૃત આત્માને કષ્ટ આપી શકે છે અને જીવિત પરિવારજનો માટે પણ સંકટ ઊભું થઈ શકે છે આથી પુરોહિત કે પરિવારજનો શબની નજીક કોઈને રખેવાળ તરીકે રાખે છે દીવો પ્રગટાવીને ઉજાસ રાખવામાં આવે છે અને પવિત્ર મંત્રો કે ભજનો ચાલુ રાખવામાં આવે છે જેનાથી નકારાત્મક શક્તિઓ દૂર રહે નંબર મૃત આત્માનો મોહ ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી પણ આત્મા થોડો સમય શરીર અને પરિવારની આસપાસ ફરતી રહે છે જ્યાં સુધી દાહ સંસ્કાર ન થાય ત્યાં સુધી આત્માનો શરીર સાથે સૂક્ષ્મ જોડાણ રહે છે તે પોતાના પરિજનોને જુએ છે અને તેમના શોકને અનુભવે છે જો શબને એકદમ એકલું છોડી દેવામાં આવે તો આત્મા પોતાને વધુ અસહાય અને ઉદાસ અનુભવે છે તેને લાગે કે તેના પોતાના તેને છોડી ગયા આથી પરિજનો આરાફરતી રાત્રે પણ શબની નજીક રહે છે દીવાના પ્રકાશ અને ગીતા કે ગરુડ પુરાણના પાઠ સાથે આત્માને ધીરજ આપે છે કે તેઓ તેની સાથે છે અને તે નિશ્ચિંતપણે આગળની યાત્રા કરે શબના મુખમાં ગંગાજળ અને તુલસીનો પાન શા માટે નાખવામાં આવે છે હિન્દુ ધર્મમાં અંતિમ સંસ્કારની પ્રક્રિયાઓમાં એક મહત્વનો રિવાજ છે મૃતકના મુખમાં ગંગાજળ અને તુલસીનું પાન નાખવું આની પાછળ ઊંડી આધ્યાત્મિક માન્યતા છે જેનું વર્ણન ગરુડ પુરાણમાં વિસ્તારથી મળે છે શ્રીકૃષ્ણએ ગરુડજીને કહ્યું છે કે તુલસી અને ગંગા બંને પવિત્ર અને મોક્ષદાયની છે તુલસીને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે ગરુડ પુરાણના શ્લોકમાં જણાવાયું છે કે જે વ્યક્તિ તુલસીના પાન સાથે પ્રાણ ત્યજે છે તે ભલે ગમે તેટલા પાપોથી ભરેલો હોય યમરાજ તેને જોઈ શકતા નથી એટલે કે મૃત્યુ સમયે મુખમાં તુલસીનું પાન હોય તો યમદૂતો નજીક આવતા નથી કે તેને યાતના આપતા નથી અન્ય શ્લોકમાં કહેવાયું છે કે તુલસીનું પાન મુખમાં રાખીને તલ અને કુશના આસન પર મૃત્યુ પામનાર વ્યક્તિ ભલે પુત્રહીન હોય તે નિશ્ચિતપણે વિષ્ણુપુર એટલે કે વૈકુંઠ પહોંચે છે શબના પગ શા માટે બાંધવામાં આવે છે મૃત્યુ પછી શબના બંને પગના અંગૂઠાને કપડાં કે દોરીથી બાંધી દેવામાં આવે છે આ ક્રિયા માત્ર શારીરિક વ્યવસ્થા માટે જ નથી પરંતુ ઊંડા આધ્યાત્મિક કારણોસર પણ કરવામાં આવે છે યોગ અને તંત્રની માન્યતાઓ અનુસાર મનુષ્ય શરીરમાં મૂલાધાર ચક્ર શરીરના સૌથી નીચેના ભાગે ગુદા અને જનનાંગોની વચ્ચે સ્થિત હોય છે મૂલાધાર ચક્રને જીવનશક્તિનો પ્રવેશ દ્વાર માનવામાં આવે છે કારણ કે ભ્રૂણ અવસ્થામાં અહીંથી જ જીવનશક્તિ શરીરમાં પ્રવેશે છે મૃત્યુ પછી પણ આ મૂલાધાર ભાગમાં થોડા સમય સુધી ઉષ્મા ગરમી રહે છે જ્યારે બાકીનું શરીર ઠંડુ પડવા લાગે છે આધ્યાત્મિક ગુરુઓ અનુસાર મૃત્યુ પછી કેટલીક આત્માઓ ચેતનાના અભાવે પોતાના મૃત્યુને તરત સ્વીકારી શકતી નથી અને શરીર છોડ્યા પછી પાછી તેમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે ખાસ કરીને જો શરીરના કોઈ દ્વારથી પ્રવેશ શક્ય હોય તો ભટકતી આત્મા કે અન્ય નકારાત્મક પ્રાણી પિશાચ વગેરે શબમાં ફરી પ્રવેશવાનો પ્રયાસ કરી શકે છે મૂલાધાર આવા પ્રવેશ દ્વારોમાં મુખ્ય છે શબને અર્થી પર શા માટે લઈ જવામાં આવે છે અર્થી કે શબાત્રાની પાલખી પર શબને લઈ જવું એ હિન્દુ અંતિમ સંસ્કારની પરંપરાનો અભિન્ન ભાગ છે આનું ધાર્મિક સાંસ્કૃતિક અને વ્યવહારિક મહત્વ છે વ્યવહારિક કારણ અર્થી જે સામાન્ય રીતે બાંસની બનેલી હોય છે શબને ઘરથી સ્મશાન સુધી લઈ જવાનું સરળ અને અનુકૂળ માધ્યમ છે આનાથી શરીરને યોગ્ય ટેકો મળે છે અને ઘણા લોકો મળીને સરળતાથી ઉઠાવી શકે છે ભાવનાત્મક કારણ પરિજનો પોતાના ખભે શબ ઉઠાવીને મૃતકને તેની અંતિમ યાત્રા પર લઈ જાય છે જે પ્રેમ અને સન્માનનું પ્રતિક છે પોતાના પ્રિયજનને ખભા આપીને લઈ જવું એ દર્શાવે છે કે અંતિમ સમયે પણ અમે તેમનો સાથ નથી છોડતા અને તેમને આદરપૂર્વક વિદાય આપવાનું કર્તવ્ય નિભાવીએ છીએ રામ નામ સત્ય છે શા માટે બોલાય છે રામ નામ સત્ય છે એ શબ્દો ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુના સમયે અત્યંત પ્રચલિત ઉદ્ઘોષ છે જ્યારે શબયાત્રા નીકળે છે ત્યારે આગળ આગળ લોકો જોરથી બોલે છે રામ નામ સત્ય છે સત્ય બોલો ગત છે આ વાક્યનો ગહન અર્થ છે ભગવાનનું નામ જ સત્ય છે બાકી સંસાર મિથ્યા છે અને શબયાત્રામાં બોલવા પાછળ દાર્શનિક અને વ્યવહારિક હેતુઓ છે પ્રથમ દ્રષ્ટિએ આ મૃતક માટેની પ્રાર્થના જેવું લાગે છે પરંતુ ગરુડ પુરાણ અને અન્ય ધર્મગ્રંથોની ભાવના અનુસાર આ ઉદ્ઘોષ મૃત આત્મા માટે ઓછું અને સાથે ચાલતા જીવિત પરિજનો તથા સમાજ માટે વધુ છે જ્યારે પરિજનો રામ નામ સત્ય છે બોલે છે ત્યારે તેઓ પોતાને અને એકબીજાને યાદ અપાવે છે કે સંસારમાં અંતે ફક્ત પરમાત્મા રામનું નામ જ શાશ્વત સત્ય છે જે પ્રિયજન હમણાં આપણી સાથે હતો તેનું નશ્વર શરીર હવે સાથે નથી તેની સાથે જો કંઈ જઈ રહ્યું છે તો તે ભગવાનનું નામ છે બાકી ધન સંપત્તિ સંબંધો બધું અહીં જ રહી ગયું આ ઉદ્ઘોષ સાથે ચાલતા લોકોમાં વૈરાગ્ય અને સત્યની ભાવના જગાડે છે કે જેમ આ શરીર રામના નામ સિવાય કંઈ લઈ જઈ શક્યું નથી તેમ આપણે બધાએ પણ એક દિવસ ખાલી હાથ જવાનું છે મો માયામાં ફસાઈને જીવતા રહેવું નિરર્થક છે કારણ કે અંતે ભગવાનનું નામ જ આત્મા સાથે જાય છે અને તે જ મોક્ષનો માર્ગ છે ગરુડ પુરાણ અનુસાર જીવન મૃત્યુના ચક્રમાં પરમાત્માના નામનું સ્મરણ જ આત્માને પરમ ગતિ અપાવે છે અંતિમ ક્ષણોમાં ઈશ્વરનું નામ લેવું કે તેમના ચરણોનું ધ્યાન કરવું આત્માને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત કરી શકે છે આ સિદ્ધાંતને અનુરૂપ શબયાત્રામાં વારંવાર રામ નામનું ઉચ્ચારણ આત્મા માટે શુભ સંકેત છે કે તેને ઈશ્વરનો સહારો મળ્યો છે આ નામનું સ્મરણ આસપાસના વાતાવરણને પવિત્ર કરે છે મૃત્યુ જેવા શોક ભર્યા સમયે રામ નામ સત્ય છેનો નાદ આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે અને શોકાકુલ હૃદયોને ધીરજ આપે છે કે જે થયું તે ઈશ્વરની ઈચ્છાથી થયું અને હવે આપણે રામ નામના સત્યને સ્વીકારીને આગળ વધવું જોઈએ શબ્દાહ વખતે માથા પર દંડો શા માટે મારવામાં આવે છે જેને કપાળ ક્રિયા પણ કહેવાય છે હિન્દુ અંતિમ સંસ્કારમાં ચિતા પર શબ રાખ્યા પછી એક વિશેષ ક્રિયા કરવામાં આવે છે જેને કપાળ ક્રિયા કહેવાય છે આમાં જ્યારે શબ આંશિક રીતે બળી ગયું હોય સામાન્ય રીતે અડધાથી વધુ બળી ગયા પછી મૃતકના માથા પર બાંસના દંડાથી પ્રહાર કરીને તેની ખોપરી કપાળ ફોડવામાં આવે છે આ ક્રિયા મોટે ભાગે મુખાગ્નિ આપનાર વ્યક્તિ જેમ કે જેષ્ઠ પુત્ર અથવા કોઈ નિષ્ણાત ડોમ દ્વારા કરવામાં આવે છે સામાન્ય રીતે ત્રણ વાર દંડો મારીને ખોપરી ચટકાવવામાં આવે છે આ સાંભળવામાં કઠોર લાગે પરંતુ આની પાછળ ગરુડ પુરાણ અને શાસ્ત્રોમાં સમજાવેલા મહત્વના કારણો છે નંબર એક વ્યવહારિક કારણ માનવ ખોપરી ખૂબ કઠોર હોય છે અને શરીરનો આ ઉપરનો ભાગ ચિતાની અગ્નિમાં સૌથી છેલ્લે બળે છે શાસ્ત્રોમાં જણાવાયું છે કે મુખાગ્નિ પછી પણ માથાનો આ ભાગ સંપૂર્ણ બળતો નથી જો ખોપરી અખંડ રહે તો દાહ સંસ્કાર અધૂરો માનવામાં આવે છે આથી પરંપરા બની કે જરૂરી હોય તો માથું ફોડવું જેથી તે અંદર સુધી બળી જાય દંડાથી પ્રહાર કરીને ખોપરીમાં તિરાડ પાડવામાં આવે છે અને તેમાં ઘી રેડવામાં આવે છે જેથી તે ભાગ તીવ્ર અગ્નિથી ભસ્મ થઈ જાય ઘીની આહુતિથી અગ્નિ ઝડપથી અંદર સુધી ફેલાય છે અને માથાનો ભાગ પણ સંપૂર્ણ બળી જાય છે આ રીતે દંડો મારવાનું વ્યવહારિક કારણ એ છે કે શરીરના સૌથી મજબૂત ભાગને પણ અગ્નિદાહ માટે ખોલી દેવો જેથી અંતે ફક્ત રાખ બચે અને શરીરના અવશેષ ન રહે નંબર બે ધાર્મિક કારણ શાસ્ત્રોમાં કપાળને મોક્ષનું દ્વાર માનવામાં આવે છે યોગશાસ્ત્રમાં મનુષ્ય શરીરના દસ મુખ્ય દ્વારોનું વર્ણન છે નવ શારીરિક છિદ્રો અને દસમું બ્રહ્મરંદ્ર માથાનો શીર્ષ ભાગ એવું માનવામાં આવે છે કે જો આત્મા શરીર છોડતી વખતે બ્રહ્મરંદ્રથી બહાર નીકળે તો તેને મોક્ષ મળે છે જેને કપાળ મોક્ષ કહેવાય છે ઘણા ઉચ્ચ સાધના કરનારા યોગીઓ જીવનકાળ દરમિયાન બ્રહ્મરંદ્ર ખોલી લે છે જેથી મૃત્યુ સમયે તેમના પ્રાણ ક્યાંથી નીકળે અને મુક્તિ મળે સામાન્ય વ્યક્તિની ખોપરી સામાન્ય રીતે બંધ હોય છે આથી ગરુડ પુરાણ નિર્દેશ આપે છે કે ગૃહસ્થના શબની ખોપરી ભલે શબ લાકડાના દંડાથી ફોડવી જોઈએ આ ક્રિયા મૃતક માટે દ્વાર ખોલવા જેવી છે માથું ફોડવાથી આત્માનું શરીર સાથેનું અંતિમ બંધન તૂટે છે અને તેની યાત્રા નિર્વિઘ્ન ચાલે છે નંબર ત્રણ અન્ય માન્યતાઓ કેટલીક માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિની ખોપરી ન ફાટે કે ન બળે તો કેટલીક દુષ્ટ શક્તિઓ કે તાંત્રિકો તે અધમુક્ત આત્માનો દુરુપયોગ કરી શકે છે આપણા પૂર્વજોનું માનવું હતું કે અદબળેલી ખોપરી તંત્ર સાધનામાં કામ આવી શકે છે આથી તેને સંપૂર્ણ નષ્ટ કરવી જરૂરી છે ગરુડ પુરાણમાં સંકેત મળે છે કે જ્યાં સુધી શરીર સંપૂર્ણ ભસ્મ ન થાય ત્યાં સુધી આત્મા પૂર્ણ મુક્ત થતી નથી અને ભટકી શકે છે તંત્ર વિદ્યા કરનારા લોકો ક્યારેક શબની બચેલી હડ્ડીઓ કે આત્માને વશ કરવાનો પ્રયાસ કરે છે જો ખોપરી અખંડ રહે તો તેમાં રહેલી અર્ધચેતન આત્માને સિદ્ધિ માટે બાંધી શકાય છે એવો ભય વર્ણવાયો છે આથી ખોપરીને ખંડિત કરવામાં આવે છે જેથી આત્મા શરીરથી મુક્ત થાય અને ખોપરી કોઈ તાંત્રિક પ્રયોગ માટે ઉપયોગી ન રહે આપણા પૂર્વજોએ કહ્યું છે ખોપરી ફોડી નાખો ખોપરી ખંડિત થઈ જશે તો તે તાંત્રિકોના કામની નહીં રહે આ કારણોને ધ્યાનમાં રાખીએ

જ્યારે ત્રણ દંડાના પ્રહારો સાથે ખોપરી ચટકે છે અને અગ્નિ તેજસ્વી જ્વાળાઓ સાથે તેને ભસ્મ કરે છે ત્યારે હાજર પરિજનોના હૃદયમાં એક વિશ્વાસ જાગે છે કે હવે અમે આપણા પ્રિયજનનો અંતિમ સંસ્કાર પૂર્ણ કર્યો છે આત્મા હવે બંધન મુક્ત થઈને પરમાત્મા તરફ જઈ શકે છે ગરુડ પુરાણમાં વર્ણવેલો આ જ અર્થ છે કે ખોપરી ફાટતા જ આત્માનો પૃથ્વી સાથેનો અંતિમ સંબંધ સમાપ્ત થાય છે અને તે પોતાની ગતિ પ્રાપ્ત કરે છે શબના માથા પર દંડો મારવો સાંભળવામાં કઠોર લાગે પરંતુ તે મુક્તિનું એક સ્વરૂપ છે આ આપણને શીખવે છે કે મૃત્યુ પછી શરીર પ્રત્યેની આસક્તિ સમાપ્ત કરવી જોઈએ માથારૂપી ઘડાને ફોડીને આપણે માયાના બંધનો તોડીએ છીએ જેમ અંતિમ સંસ્કાર પછી ઘરે પાછા ફરતી વખતે માટીનો ઘડો ફોડવામાં આવે છે જેથી કોઈ બંધન બાકી ન રહે આ સંકેત એ છે કે હવે તમારે સંપૂર્ણપણે આગળ વધવું છે આ શરીર અને સંસાર છૂટી ગયા છે આથી હિન્દુ ધર્મમાં આ કર્મકાંડ અત્યંત મહત્વનો માનવામાં આવે છે અને સદીઓથી તેનું પાલન થાય છે ગરુડ પુરાણના પ્રકાશે મૃત્યુ સાથે જોડાયેલા દરેક પ્રશ્નનો જવાબ આપણને જીવન અને આત્માના ગહન સત્યથી પરિચિત કરાવે છે મૃત્યુ નજીકના સંકેતો આપણને શુભ કર્મો માટે જાગૃત કરે છે અંતિમ ક્ષણોના દર્શન આપણને ઈશ્વરનું સ્મરણ કરાવે છે મૃત્યુ પછીની દરેક વિધિ શબને સ્નાન કરાવવું તુલસી અને ગંગાજળ આપવું પગ બાંધવા અર્થી પર લઈ જવું રામ નામ સત્ય છે ઉચ્ચારવું કે કપાળ ક્રિયા કરવી આ બધું આત્માની શાંતિ અને મોક્ષના માર્ગને સરળ બનાવે છે આ પરંપરાઓમાં વિજ્ઞાન ભાવના અને આધ્યાત્મનું અનોખું સંનાદ છે એક તરફ આ વિધિઓ મૃતક પ્રત્યે આપણી શ્રદ્ધા અને આદર વ્યક્ત કરે છે તો બીજી તરફ જીવિત લોકોને આધ્યાત્મિક જ્ઞાન અને જીવનનું મૂલ્ય સમજાવે છે ગરુડપુરાણનો સંદેશ સ્પષ્ટ છે જે જન્મ્યું છે તે અવશ્ય મૃત્યુ પામશે પરંતુ મૃત્યુ એ અંત નથી પરંતુ આત્માની નવી યાત્રાની શરૂઆત છે આત્મા અમર અને અજર છે અને તે પોતાના કર્મોના આધારે નવી યોનીઓમાં ગમન કરે છે જ્યાં સુધી તે મોક્ષરૂપે અંતિમ સત્યને પ્રાપ્ત ન કરે મૃત્યુ એક અનિવાર્ય સત્ય છે પરંતુ આ ધાર્મિક પ્રક્રિયાઓને સમજવાથી આપણો ભય ઘટે છે અને જીવનને વધુ અર્થપૂર્ણ રીતે જીવવાની પ્રેરણા મળે છે મિત્રો આ રીતે ગરુડ પુરાણમાં મૃત્યુ પછીના અંતિમ સંસ્કારના રહસ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે આશા છે કે આ માહિતી તમને ગમી હશે કૃપા કરીને આ વીડિયોને લાઇક કરો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો તમારા બધાનો હૃદયથી આભાર